નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સોમવારે થયેલા પહેલા જ વરસાદમાં મુંબઈમાં અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનમાં પાણી ઘૂસી જવાની સાથે દક્ષિણ મુંબઈના અનેક વિસ્તારોમાં જળબંબાકાર થયો હતો. હવે એ માટે ત્યારે વરલીના ત્યારે વિધાનસભ્ય આદિત્ય ઠાકરે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી, અમિત શાહ અને દેવેન્દ્ર ફડણવીસ ત્યારે સહિતના મહાયુતિની ત્યારે સરકાર પર પ્રહાર કર્યા છે. ત્યારે બીજેપીના વરિષ્ઠ નેતા અને સંસદ સભ્ય નારાયણ રાણેને ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં આદિત્ય ત્યારે મિત્ર ઠાકરે ત્યારે આંટામાં લીધા હતા. નારાયણ રાણે ત્યારે કહ્યું હતું કે આદિત્ય ઠાકરે મુંબઈમાં પાણી ભરાયા વિશે સોમવારે ટીકા કરી હતી અને આજે પત્રકારો ત્યારે હિન્દમાતામાં ત્યારે ત્યારે પાણી ભરાવાના ત્યારે જૂના ફોટો શેર કર્યા હતા. બે હજાર પાંચમાં મુંબઈ જળબંબાકાર થયું હતું. જો કે મિત્રો જણાવી દઈએ કે ત્યારે ત્યારે મહાનગરપાલિકામાં કોની સરકારે હતી વગેરે જેવા સવાલો કર્યા હતા. જે બાદ આદિત્ય રાણે ઉકેરા ત્યારે ઉશ્કેરાયા ગયા હતા અને પરંતુ આદિત્ય ઠાકરે આ પ્રહાર કરવાનું ચાલુ રાખ્યું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.